જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, કાલાષ્ટમીના દિવસે એટલે કે એકવીસ જાન્યુઆરીના દિવસે કીડીઓને ખવડાવી દો આ એક વસ્તુ, થઈ જશો માલામાલ અને તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જશે. અને આ દિવસે આ ઉપાય કરવાથી થશે મોટો ચમત્કાર. તો મિત્રો, આખું વર્ષ તમારું સુખ સમૃદ્ધિથી ભરપૂર રહેશે. આથી મિત્રો, જો તમે આ કાલાષ્ટમીના દિવસે એટલે કે એકવીસ જાન્યુઆરીના દિવસે આ ઉપાય કરી લો છો તો મિત્રો, તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. કારણ કે મિત્રો, આ ઉપાય એટલો બધો ખાસ છે કે જેને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. આથી જો મિત્રો આ વિડીયો તમે આજે અંત સુધી જરૂર જોઈ લીધો તો તમને એવી દુર્લભ જાણકારી મળશે કે જે તમને ક્યાંથી નહીં મળી શકે. તેની સાથે જ મિત્રો, આ કાલાષ્ટમીના દિવસે આ ઉપાય કરવાથી તમારા ઘરમાં જો પૈસાની તંગી હશે, ઘરમાં વાસ્તુ દોષ અથવા કુંડળી દોષ હશે, તેમજ ઘરના સભ્યોની વચ્ચે મનમેળ નહીં હોય, તેમજ ઘરના વ્યક્તિના લગ્નમાં બાધા આડે આવતી હોય તો મિત્રો તમારે કાલાષ્ટમીના દિવસે આ એક મહા ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેને કરીને મિત્રો થશે તમારી દરેક મનોકામના પૂર્ણ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે મહાદેવજીની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો આ વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખી દેજો. તો મિત્રો, આવો આપણે આ વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, એકવીસ જાન્યુઆરીના દિવસે કાલાષ્ટમી છે. આથી મિત્રો, જો તમે આ દિવસે અમુક એવા મહાન ઉપાય કરી લો છો તો મિત્રો, માતા લક્ષ્મી છે એ તમારા ઘરને ધન ધાન્યથી ભરી દે છે. તેમજ ભગવાન શિવ તેમજ માતા પાર્વતીની કૃપા તમને પ્રાપ્ત થાય છે. તમારા જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલીઓ હોય તેને જડમૂળથી સમાપ્ત કરી દે છે. મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારના દોષ જેવા કે કુંડળી દોષ, વાસ્તુ દોષ કે જેનાથી તમે બહુ હેરાન થતા હો તો મિત્રો તમારે કાલાષ્ટમીના દિવસે આ એક મહાન ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. અને મિત્રો, જો કાલાષ્ટમીના દિવસે તમે આ ઉપાય કરો છો તો મિત્રો ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થાય છે કે તમારું આખું જીવન ચમકી જાય છે.
અને કાલાષ્ટમીના આ ઉપાય કરવાથી મિત્રો ભગવાન શિવ અને માતા પાર્વતી એ જલ્દી પ્રસન્ન થઈ શકે છે. કારણ કે મિત્રો આ કાલાષ્ટમીના દિવસે એવા શુભ સંયોગ બની રહ્યા છે કે જો તમે આ દિવસે આ એક મહાન ઉપાય કરી લો છો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. તો મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ અને ધન વૈભવની પ્રાપ્તિ એવી રીતે થશે કે જેવું તમે ક્યારે સપનામાં પણ નહીં વિચારી હોય. આથી મિત્રો કાલાષ્ટમીના દિવસે તમારે આ એક ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો આ ઉપાય એ સાવ આસાન છે અને આ ઉપાયને કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. તો મિત્રો આ ઉપાય કરવા માટે તમારે સૌ પ્રથમ શું કરવું પડશે? તો મિત્રો કાલાષ્ટમીના દિવસે સૌ પ્રથમ તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવાનું છે અને પછી સ્નાન વગેરે જેવા કાર્યો પતાવીને મિત્રો તમારે ઘરની આજુબાજુમાં ભગવાન શિવનું મંદિર હોય તો તમારે ત્યાં જવાનું છે. પછી મિત્રો તમારે ભગવાન શિવને પંચામૃત અર્પણ કરવાનું છે કે જેની અંદર દૂધ, દહીં, જળ અથવા ગંગાજળ હોય તો બહુ જ શુભ છે. તેમજ ઘી અને મધ આ પાંચ વસ્તુઓ લઈને મિત્રો ભગવાન શિવને અર્પણ કરવાનું છે અને સાથે જ તમારે ઓમ નમઃ શિવાય મંત્રનો પણ જાપ કરવાનો છે. તો મિત્રો તમારે આ ઉપાય કરવા માટે આ પહેલું કાર્ય છે એ અહીંયા પૂર્ણ થાય છે. તો મિત્રો હવે આપણે ઉપાયની પ્રક્રિયામાં આગળ વધીએ. પણ મિત્રો ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય છે કે આ ઉપાય આપણે ઘરે કરી શકીએ છીએ કે નહીં? તો મિત્રો જુઓ, તમે તમારા ઘરમાં જ શિવલિંગ રાખીને તેની પૂજા અર્ચના કરતા હો તો મિત્રો તમે આ ઉપાય ઘરે પણ કરી શકો છો. આથી મિત્રો આ ઉપાયને કરતી વખતે જો તમે સૌ પ્રથમ ભગવાન શિવના આશીર્વાદ લઈ લો છો તો તે બહુ જ શુભ માનવામાં આવે છે. આનાથી તમારો આખો દિવસ અને આખું વર્ષ બહુ જ શુભ રહેશે. તો મિત્રો ભગવાન શિવને પંચામૃત અર્પણ કરી અને પછી તમારે આ ઉપાય માટે કઈ વસ્તુની જરૂર પડશે એ વિશે વાત કરીએ. તો મિત્રો સૌપ્રથમ તમારે એક સુકાયેલું શ્રીફળ એટલે કે મિત્રો આપણે તેને આખું ટોપરું પણ કહીએ છીએ. તો મિત્રો તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે એક આખું ટોપરું લેવાનું છે. તેના પછી મિત્રો તમારે આ ટોપરામાં બે કાણા પાડી દેવાના છે. આના પછી તમારે બીજું એક વધારાનું ટોપરું લઈને તેને છીની નાખવાનું છે.
પછી મિત્રો, એક મુઠ્ઠી તમારે ઘઉંનો લોટ લેવાનો છે અને તેની અંદર મિત્રો તમારે ઘી, ગોળ અને ખાંડ નાખીને તૈયાર કરી લેવાનું છે. પછી મિત્રો, આ બધી જ વસ્તુઓને તમારે આ ટોપરાની અંદર નાખી દેવાની છે અને એ આખા ટોપરાની ઉપર તમારે ગોળ લગાવી દેવાનો છે. તો મિત્રો, હવે તમને આ ઉપાય વિશે આટલી વાત સાંભળીને સમજાઈ ગયું હશે કે આ ઉપાય માત્ર મિત્રો તમારે કીડીઓના ભોજન માટે કરવાનો છે. તો મિત્રો, હવે તમારે શું કરવાનું છે? તો મિત્રો, તમે જે આ એક ટોપરું તૈયાર કર્યું છે એને તેની અંદર છીણેલું ટોપરું તેમજ ઘઉંનો લોટ, ઘી અને ગોળ આટલી વસ્તુને અંદર નાખીને આ ટોપરું તૈયાર કર્યું છે. તો મિત્રો, આ ટોપરાને તમારે ઘરની આજુબાજુમાં જો પીપળાનું વૃક્ષ હોય તો એની નીચે તમારે આખું ટોપરું મૂકી દેવાનું છે. આથી મિત્રો, ત્યાં જેટલી પણ કીડીઓ હશે એ આને ભોજન સ્વરૂપે ગ્રહણ કરશે કે જેથી તે લોકોની પણ ભૂખ સંતોષાઈ જશે. તો મિત્રો, જો તમે કાલાષ્ટમીના દિવસે આ કીડીઓને લગતો આ પ્રકારનો ઉપાય કરી લેશો તો મિત્રો, ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા તમને એવી રીતે પ્રાપ્ત થશે કે તમારા ઘરમાં ક્યારે પણ કોઈ પણ વસ્તુની કમી નહીં આવી શકે. આપણે આ ઉપાયને કીડિયારું તરીકે પણ ઓળખીએ છીએ. તો મિત્રો, કીડીઓ છે એ સૌથી નાનો જીવ માનવામાં આવે છે. આથી મિત્રો, તમે આ ભોજન પીપળાના વૃક્ષ નીચે મૂકો છો તો મિત્રો, માત્ર એ કીડી જ નહીં પણ તેની સાથે હજારો કીડીઓ છે એ આ ભોજન ગ્રહણ કરી શકે છે. આથી મિત્રો, તમે વિચારી શકો છો કે જો હજારો આત્મા છે એ તમારા માટે ઈશ્વરને પ્રાર્થના કરે છે તો ઈશ્વર તમારી સમસ્ત મનોકામના પૂર્ણ કરવા માટે મજબૂર થઈ શકે છે. આથી મિત્રો, આ ઉપાય એટલો મહાન છે કે જેને તમે કાલાષ્ટમીના દિવસે આ ઉપાય કરી લો છો તો મિત્રો, તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થશે અને તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તો મિત્રો, હવે ઘણા લોકોને એવો પ્રશ્ન થતો હોય છે કે જો અમારા ઘરની આજુબાજુમાં વૃક્ષ ન હોય તો અમે શું કરી શકીએ? તો મિત્રો, તમારા ઘરમાં જો પીપળાનું વૃક્ષ ન હોય તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમારા ઘરની આજુબાજુમાં કોઈ પણ વૃક્ષ હોય કે જે વૃક્ષના થડમાં નાની કીડીઓનું દર હોય અથવા તો નાની કીડીઓ અથવા બીજા કોઈ પણ પ્રકારના જીવજંતુઓ અવરજવર કરતા હોય તો મિત્રો, તમે ત્યાં પણ આ ઉપાય કરી શકો છો. મહત્ત્વની વાત એ છે કે જો તમે આ ટોપરું અને તેની અંદર આટલી સામગ્રી મૂકીને આવો છો તો જો તેને કીડીઓ તેમજ નાના જીવજંતુઓ ગ્રહણ કરે છે એ મહત્વની વાત છે. આથી મિત્રો, તમે કોઈ પણ વૃક્ષની નીચે તમે આ ઉપાય કરી શકો છો, પણ જો શક્ય હોય તો મિત્રો પીપળાના વૃક્ષની નીચે તમે આ ઉપાય કરો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેમજ મિત્રો, કાલાષ્ટમીના દિવસે જો તમે આ ઉપાય કરી લો છો તો મિત્રો તમારા ઘરમાંથી દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ, કુંડળી દોષ, બંધન દોષ હશે તો એ બધા જ દોષમાંથી તમને મુક્તિ મળી જશે. તેની સાથે જ જો તમારા ઘરના કોઈ સભ્યો કે જેના લગ્નમાં બાધા આડે આવતી હોય અથવા તો જો તેના માટે માગું નહીં આવતું હોય તો મિત્રો એ બધી સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે અને ઘરના સભ્યોના લગ્ન થવાના પણ યોગ બનવા લાગશે. તેની સાથે જ મિત્રો, આ ઉપાય એટલો બધો કારાગ્રહ નીવડે છે કે જો તમે કાલાષ્ટમીના દિવસે ભૂલ્યા વગર આ ઉપાય કરો છો તો મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિના દરવાજા ખુલી જાય છે. તો મિત્રો, તમે આ ઉપાય સિવાય તમે બીજા સામાન્ય ઉપાય પણ કાલાષ્ટમીના દિવસે કરી શકો છો. એ વિશે જાણીએ તો મિત્રો, કાલાષ્ટમીનો દિવસ છે એને નવા વર્ષના પહેલા મહિનાના દિવસોમાં આવે છે. આવી સ્થિતિમાં સૂર્યદેવ અને શિવની પણ પૂજા કરવી જોઈએ. તો ચાલો જાણીએ કે કાલાષ્ટમીના દિવસે કેવા ઉપાયો કરવા જોઈએ. તેમજ મિત્રો, તમારે સૂર્યદેવ અને ભગવાન શિવની પૂજા ખાસ કરવી જોઈએ. આ માટે તમે સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરજો અને ભગવાન શિવનું વ્રત કરજો. આવું કરવાથી ઘરમાં ખુશીઓ આવશે તેમજ વર્ષ દરમિયાન તમારી સાથે કોઈ પણ અનિચ્છિત બનાવ નહીં બને. તેમજ મિત્રો, કાલાષ્ટમીના દિવસે ઘરમાં ગોમતી ચક્ર લાવજો. આ સાથે જ એને અભિમંત્રિત કરીને ઘરની તિજોરીમાં મૂકજો. આ ઉપાય કરવાથી આખા વર્ષ દરમિયાન ઘરમાં બરકત આવે છે. આ સાથે જ તમને સુખ સમૃદ્ધિ, સ્વાસ્થ્ય, ધન લાભ પણ મળશે અને આખા પરિવારને ખરાબ પ્રભાવથી દૂર રાખશે. અને મિત્રો, આપણે હંમેશાથી સાંભળતા આવ્યા છીએ કે ખુશીઓ વહેંચવાથી વધે છે. તેથી જ આ કાલાષ્ટમીના દિવસે તમારે પણ વૃદ્ધાશ્રમ અથવા અનાથ આશ્રમમાં તમારે ખુશીઓ વહેંચવી જોઈએ.
ત્યાં જઈ તમે ખાવાની વસ્તુઓ ઉપરાંત તેમની જરૂરિયાત વસ્તુઓનું દાન કરી શકો છો. આમ કરવાથી તમને ધન સંબંધી પરેશાની નહીં આવે તેમજ ઘરમાં હંમેશા ખુશીઓ રહેશે. આનાથી આપણા દેવી દેવતા પ્રસન્ન થાય છે. તેમજ મિત્રો, દક્ષિણાવતી શંખની પૂજા કરજો. આ કાલાષ્ટમી આવતા પહેલાં દક્ષિણાવતી શંખની ખરીદી કરો અને શુભ સમયમાં યોગ્ય રીતે પૂજા કરજો અને તેને લાલ કપડામાં લપેટીને તિજોરી અથવા તો પૈસા રાખવાની જગ્યાએ રાખજો. મિત્રો, આ શંખ લક્ષ્મીને આકર્ષિત કરે છે. આ ઉપરાંત લાફિંગ બુદ્ધાને પણ શુભ માનવામાં આવે છે. આ મૂર્તિને તમે ઘર કે દુકાનની ઈશાન દિશામાં મૂકી શકો છો. તેમજ મિત્રો, કાલાષ્ટમી આવતા પહેલાં તમે આ વસ્તુ ઘરમાં લાવશો તો ઘરમાં સકારાત્મક ઉર્જા આવશે કે જેથી લક્ષ્મી તમારા ઘરમાં ખેંચાઈને આવશે. તો મિત્રો, દરેક વ્યક્તિ તેની નવી ઉર્જા અને સકારાત્મકતા સાથે આવકારવા માટે ઉત્સાહિત હોય છે. આથી મિત્રો, કાલાષ્ટમીના દિવસે તમે વાસ્તુશાસ્ત્રના કેટલાક ખાસ ઉપાયો અપનાવી શકો છો, જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. VastuShastra અનુસાર કાલાષ્ટમીના દિવસે કેટલીક શુભ વસ્તુઓ ઘરમાં લાવવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને આખા વર્ષ દરમિયાન ધનની કમી નથી રહેતી. આવી સ્થિતિમાં ચાલો જાણીએ વાસ્તુના કેટલાક ખાસ ઉપાયો વિશે. તો મિત્રો, સૌપ્રથમ વસ્તુ, મિત્રો, ભગવાન કૃષ્ણને પ્રિય મોરપીંછ ઘરમાં રાખવાથી દેવી લક્ષ્મીનો વાસ થાય છે. તે માત્ર ઘરની સજાવટમાં વધારો નથી કરતું, પરંતુ સકારાત્મક ઉર્જાનો સંચાર કરવામાં પણ મદદ કરે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો કે આખું વર્ષ ખુશીઓથી ભરેલું હોય તો ઘરમાં મોરનું પીંછ રાખજો. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.